રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના હસ્તે ધ્રાંગધ્રા ખાતે ગુજરાત ગુરુકુલ મહાસંમેલનનું કરાયું ઉદ્ઘાટન. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ ધ્રાંગધ્રામાં શ્રી સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુલ ખાતે ગુજરાત ગુરુકુલ મહાસંમેલનનો પ્રારંભ કરાવ્યો હતો. આ અવસરે તેઓએ ગુરુકુળ પરંપરાને ભારતીય પ્રાચીન શિક્ષણ પદ્ધતિનો આધાર ગણાવ્યો હતો. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ અધ્યક્ષીય પ્રવચનમાં કહ્યું હતું કે પ્રાચીન ભારતીય ગુરુકુળોમાં બાળકનો સર્વાંગી વિકાસ થતો હતો. બાળકનું એક તપસ્વીની જેમ ઘડતર કરવામાં આવતું હતું. બાળક એ રાષ્ટ્રની સાચી સંપત્તિ છે. તેનું ઘડતર અને તેને સંસ્કારિત કરવાથી પરિવાર, સમાજ, દેશ અને દુનિયામાં પરિવર્તન આવશે. આપણા પ્રાચીન ઋષિઓએ આ જ્ઞાન આપેલું છે. ઉલ્લેખનીય છે કે સમાજમાં ભારતીય સંસ્કૃતિ અને તત્વજ્ઞાનને પ્રોત્સાહન આપવા રામનવમીના પાવન દિવસે ધ્રાંગધ્રાના શ્રી સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુલ ખાતે ગુજરાત ગુરુકુલ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું.